ભારતની આ પવિત્ર ભૂમિમાં અગિયારસો બારસો વર્ષ પહેલા vachaspati mishra નામના મહાન તત્વવેત્તા મહાપુરુષ થઈ ગયા, જેમણે ષડશાસ્ત્રો અને વેદાંત ઉપર ભાષ્યની રચનાઓ આપી છે. vachaspati mishraનો જન્મ આંધ્રપ્રદેશના થારાહીમાં મૈથિલી બ્રાહ્મણ પરિવારમાં થયો હતો, જેમણે ભારતીય દર્શનશાસ્ત્રો ઉપર એટલું લખાણ લખ્યું છે કે ભારતના વિદ્વાનો તેમને સંસ્કૃત અને વ્યાકરણ શાસ્ત્રના પિતા કહે છે. ઉંમર લાયક થતાં જ તેમના સગા વહાલા તરફથી લગ્નના વારંવાર માગા આવતા, પણ એ બધા માંગા એમણે પાછા વાળેલ. આમ છતાં એક જગ્યાએ એવું જ વિદ્વાન કુટુંબ તેની કન્યાની પસંદગી કરી અને જોવા ગયા. એકાંત મળતા કન્યાને કહ્યું કે હું પરણું ખરો, પણ મારું જીવન વિદ્યાને સમર્પિત છે. મારે જગતના કલ્યાણ માટે શાસ્ત્રો લખવામાં પૂરો સમય વીતી જાય. માત્ર ઘર ચલાવવા તમારી સાથે લગ્ન કરું. મારી સાથે સુખ ઉપભોગની આશા ન હોય તો તમે હા પાડજો. અને ભામતીએ હા પાડી. bhamati અને vachaspati mishraના લગ્ન થયા. ઘેર આવ્યા બાદ કહ્યું કે જો આ ઘર, આ સીધું સામાન, આ તારો ઓરડો અને બહાર પરસાળમાં મારો બાજોઠ, પુસ્તક, કલમ અને ખડિયો. હું લખતો હોઉં. જમવા ટાણે થાળી મૂકી જવી. લખતા લખતા મને સમય મળે હું જમી લઈશ. સામે મારી પથારી, ગમે ત્યારે સૂઈ જઈશ. મારે અયાચક વ્રત છે. સભામાંથી મોડો આવું તો તારે સૂઈ જવું. બસ પછી તો રોજ એક સરખી જ રહેણી કરણી. bhamati રોજ મૂંગા મોઢે પતિને લખવામાં ખલેલ ના પહોંચે એમ પતિની સેવા કરતા. vachaspati રાત્રે મોડા આવે અને મોડા સુધી લખે, જગતના કલ્યાણ માટે શાસ્ત્રોની રચના કરે. માતા bhamati પતિ જાગે ત્યાં સુધી અંદર બેસી પ્રભુ સ્મરણ કરે. વાતને આજકાલ કરતા છત્રીસ વર્ષના વાણા વાઈ ગયા. એક દિવસ રાત્રે લખવામાં મોડું થઈ ગયું. દીવો ઝાંખો પડવા લાગ્યો એટલે ઝટ તેલ લઈને આવ્યા. દીવામાં તેલ પૂરી ઉજાસવાળો કરતા શાંત વાતાવરણમાં કંઈક પગરવનો અવાજ સાંભળતા જ vachaspati mishraએ ઊંચે જોયું અને કહ્યું, અરે આ તો તમે સરસ કામ કર્યું, પણ તમે કોણ છો દેવી અને અત્યારે મોડી રાત્રે મારા ઘેર કેમ આવ્યા? અરે મને ન ઓળખી? હું તમારી પત્ની bhamati. મારી પત્ની? હું વળી ક્યારે પરણ્યો છું? માતા ભામતીએ યાદ અપાયું કે તમે જાન લઈને આવેલા, મને એકાંતમાં કહેલું કે મારું જીવન લોક કલ્યાણ માટે છે, હું ખાલી ગૃહસ્થી માટે પરણું છું. હા હા, યાદ આવ્યું, પણ તે વાતને તો આજે છત્રીસ વર્ષ થઈ ગયા. ત્યાં સુધી તમે મૂંગા રહ્યા? અહો, મારા કરતાં તો તમે તપસ્વી છો. દેવી, મને ક્ષમા કરો. તમે ખાવા પીવાનો અને બધો વ્યવહાર કેવી રીતે ચલાવતા? માતા bhamati કહે, પહેલાં મારા પિયરના દાગીના વેચ્યા, પછી તમે આપેલા દાગીના વેચ્યા, પછી કપડાં વેચ્યા, પછી વાસણો વેચી આજ સુધી આ ઘર મેં ચલાવ્યું છે. વળી મારે એકાસના વ્રત એટલે એકવાર હું જમતી. અરે રે, હે તપસ્વીની, માગો માગો, હું તમારો દેવાદાર છું. મેં સાચા રતનને ધૂળમાં નાખ્યું. માતા bhamati કહે, તમારી સેવા કરતા કરતા મારો દેહ પડે એ જ મારી માંગણી છે સ્વામી. વાચસ્પતિ કહે, હે દેવી, આ બ્રહ્મસૂત્રો ઉપર જે ટીકા લખું છું, આ પવિત્ર ગ્રંથનું નામ bhamati રાખું છું. સૂર્ય ચંદ્ર રહે ત્યાં સુધી તમારું નામ રહેશે. દુનિયાના કોઈ પણ સંસ્કૃતના વિદ્વાનને આ bhamati ગ્રંથ વગર ચાલશે જ નહીં. ધન્ય ધન્ય દેવી, તે આજ સુધી કાંઈ માગ્યું જ નહીં. આ જૂના વસ્ત્રો અને જે હતું એનાથી તમે ઘર ચલાવ્યું. આ જગતના ઇતિહાસમાં તમારા જેવા ત્યાગના મૂર્તિ જેવા સ્ત્રી મેં આ દિવસ સુધી જોયા નથી. આટલું બોલી ઋષિ vachaspati mishra ભાવ વિભોર થઈ મૂર્છિત થઈ ગયા. અહો, આ ભારતની પવિત્ર ભૂમિમાં આવી મહાન સ્ત્રીઓ પણ થઈ છે. અમેરિકન પ્રમુખ જ્યોર્જ વોશિંગ્ટને આદર્શ સ્ત્રી માટે લખ્યું છે કે આવી મહાન સ્ત્રીઓ જતાં દુનિયા ગઈ, વાત કરવાનો વિસામો ગયો. અબજો રૂપિયા હોય તો પણ શું અને ન હોય તો પણ શું. બ્રહ્મર્ષિ vachaspati મિશ્રે વૈદિક સનાતન પરંપરાના લગભગ બધા જ ગ્રંથો ઉપર ભાષ્ય લખ્યું છે, જેમાં તત્વ વૈશારદી, તત્વ કૌમુદી, ન્યાય સૂચિ નિબંધ, ન્યાય વાર્તિક તાત્પર્ય ટીકા, ન્યાય કણિકા, bhamati, તત્વ સમીક્ષા, બ્રહ્મ સિદ્ધિ, તત્વબિંદુ જેવા મહાન ગ્રંથોનું સર્જન કર્યું. ભારતના મહાન સારસ્વત બ્રહ્મર્ષિ vachaspati mishra અને માતા ભામતીને આજે આપણે ભાવથી વંદન કરીએ.